વાઘોડિયા તાલુકાના રામેશ્વરપુરા વસાહતમાં રહેતી પત્નીને મોકલવાની ના પાડનાર સસરાને જમાઈએ મોતને ઘાટ ઉતારતા વાઘોડિયા પોલીસે જમાઈની ધરપકડ કરી હતી. વાઘોડિયા તાલુકાના રામેશ્વરપુરા વસાહતમાં રહેતા વાલસિંહભાઈ નાયકની દીકરીના લગ્ન વાઘોડિયા તાલુકાના તામસીપુરા વસાહતમાં રહેતા ગંગારામ બારિયા સાથે 14 વર્ષ પહેલા થયા હતા. પત્ની સંગીતા અને પતિ ગંગારામ સાથે 15 દિવસ પહેલા અવારનવાર નાના મોટા ઝઘડા થવાના કારણે પત્ની સંગીતા પિતાના ઘરે આવતી રહી હતી. ત્યારબાદ 2 દિવસ પહેલા એટલે કે 30 એપ્રિલ અગાઉ પતિ ગંગારામ પત્ની સંગીતાને તેડવા માટે સાસરીમાં આવીને સસરાને કહેતા, તમારી છોકરી ઘણા સમયથી આવી છે, તેને મારી સાથે મોકલો તેવું કહેતા સસરાએ ઠપકો આપ્યો હતો કે મારી છોકરી સાથે અવારનવાર ઝઘડો કરી કાઢી મૂકો છો, જેથી નથી મોકલી તેવું કહી જમી પરવારીને રાત્રિ 11 વાગે સુવા જતા રહ્યા હતા. ત્યારે સસરા વાલસિંહભાઈ ઘરની બહાર ખાટલામાં સૂઈ ગયા હતા. ત્યારે 1 વાગ્યાના અરસામાં વાલસિંહભાઈએ બૂમાબૂમ કરતા બધા જાગી ગયા હતા અને ધાબા પરથી નીચે ઉતરીને જોતા ગંગારામ સસરાને બાવળિયાના ફાતરા વડે માથામાં મારતા દીકરી સંગીતા પિતાને છોડાવવા ગઈ હતી. ત્યારે તેને પણ મારવા દોડી આવતા તે ભાગીને ઘરમાં આવી પરિવારને જગાડ્યો હતો, જેના પગલે પરિવારના સભ્યો દોડી આવતા જમાઈ ગંગારામ ભાગી છૂટ્યો હતો. વાલસિંહભાઈને માથા, મોઢું તેમજ છાતીના ભાગે ઈજાઓ થતાં લોહી લુહાણ હાલતમાં હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર દરમિયાન મોત થતાં આ બાબતની જાણ વાઘોડિયા પોલીસને કરાતા જમાઈ ગંગારામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વાઘોડિયા પોલીસે ગણતરીના કલાકોમાં જ જમાઈની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ગઈ તારીખ 1/5/24ના રાત્રિના 1:00 વાગ્યાની આસપાસ રામેશ્વરપુરા કંપા વસાહત છે, એ રામેશ્વરપુરા વસાહતની અંદર વાલસિંહભાઈ નાયકા નાઓને તેઓના જમાઈ ગંગારામભાઈ બારિયા નાઓએ માર મારેલો અને એ અનુસંધાને 1/5ના બપોરે 12:00ની આસપાસ 307ની ફરિયાદ લેવામાં આવેલી હતી અને તે બાદ જે આરોપી છે એ જતો રહેલો હતો અને વાલસિંહભાઈ નાયકાને હોસ્પિટલમાં એડમિટ કરેલા હતા, આઈસીયુમાં હતા અને એ ગઈકાલે મરણ ગયેલ છે. તે અનુસંધાને 302નો ગુનાનો એડ કરવામાં આવેલ છે કલમ અને ગઈકાલે રાત્રે આરોપી ગંગારામ ઝાંઝડભાઈ નાઓને આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. આ ગુનાની હકીકત એ અનુસંધાન એવી હતી કે જે આરોપી છે એ એની પત્ની 15એક દિવસથી તેના પિતાજીના ત્યાં હતી અને એ પોતે લેવા આવેલો અને રાત્રે બધા સૂઈ ગયેલા હતા. તો રાત્રે સૂઈ ગયા બાદ આરોપી ઉઠી અને એના સસરાને માથાના ભાગે નજીકમાં પડેલ બાવળના લાકડાથી મારેલું હતું અને એ અનુસંધાને આ ગુનો બનેલો હતો.